સર, AMC નવું અપડેટ જણાવો ને.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નવી ભરતી.
હા. હા.
ચાલો બતાવી દો, આવી જાઓ. અમદાવાદ મહાનગરપાલિકાની અંદર ભરતી પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી છે, બરોબર છે? હવે એની જે માહિતી છે તે તમામે તમામ પ્રકારની માહિતી હું તમને ટૂંકમાં આપી દઉં છું કે સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝર છે, સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટર છે, બરાબર, આસિસ્ટન્ટ એસ્ટેટ ઓફિસર, ઇન્સ્પેક્ટર અને સહાયક સબ ઇન્સ્પેક્ટર, આવી વિવિધ પોસ્ટ માટે AMC અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ફોર્મ ભરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, અઢાર અગિયારથી લઈ અને ત્રણ બાર, ખાસ ધ્યાન રાખજો, અઢાર અગિયારથી લઈ અને ત્રણ બાર સુધી AMC ની વેબસાઇટ ઉપરથી આ ફોર્મ તમે ભરી શકો છો, જેની માહિતી અમારી ટેલિગ્રામ, વોટ્સઅપ, બરાબર છે, યુટ્યુબની અંદર અમે અપલોડ કરેલી છે, તે જોવા મારી નમ્ર અરજ છે. અને આવી જ માહિતી માટે ફોલો કરવાનું ચૂકતા નહીં. મળશું નેક્સ્ટ અપડેટને લઈને. આવજો, જય હિન્દ, જય ભારત.